સુઈગામ તાલુકાના કાણોઠી ગામના મુખ્ય રોડ ઉપર આવેલા ગઢવી અંબાદાન મોપતાજીની ખેતરની વાડ તેમજ બાવળની ઝાડીમાં કોઈ કારણોસર મોડી રાત્રે આગ લાગી હતી, જેમાં થરાદ નગરપાલિકાની ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. થરાદ નગરપાલિકાની ટીમ દ્વારા બાર હજાર લીટર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. વાવ અને સુઈગામ આ બંને તાલુકા મોટા તાલુકા છે અને સરહદી વિસ્તાર ઉપર આવેલા તાલુકા છે, પરંતુ આ બંને તાલુકાઓમાં હજુ સુધી ફાયર ફાઇટરની સુવિધાથી વંચિત છે. વાવ અને સુઈગામ તાલુકામાં અનેકવાર આગ લાગવાના બનાવો બન્યા છે, જેમાં અનેકવાર ઘાસચારો અને ઘરવખરી સહિતના બળી જતા હોય છે, જેમાં ખેડૂતોને મોટું નુકસાન ભોગવવાનો વારો પણ આવે છે. હવે જોવાનું એ રહ્યું કે આ બંને તાલુકાઓને ક્યારે મળશે ફાયરની સુવિધા. વાવ અને સુઈગામ બંને તાલુકાઓમાં આગ લાગે ત્યારે થરાદના ફાયર વિભાગને જાણ કરવામાં આવે છે અને થરાદથી સુઈગામ તાલુકો બેતાલીસ કિલોમીટર દૂર હોવાના કારણે અનેકવાર ફાયર પહોંચે તે પહેલાં જ વધુ આગ હોવાના કારણે ખેડૂતોને મોટું નુકસાન થતું હોય છે.